Ram Ram. RAMWADI JOGANI સતીમાં સતની ગાદી નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
કચ્છ જિલ્લાના રાપર તાલુકામાંથી હું આવું છું. મારું નામ છે મગનભાઈ ગણેશા.
અટક શું છે?
અટક છે મારી ઠાકોર.
તું કચ્છથી આવ્યો છું?
હા, કચ્છથી આવ્યો છું.
રાપરથી આવ્યો છું?
હા.
એટલે એમ કે મારા ધર્મથી જ આવ્યો છું, મારા મઢેથી જ આવ્યો છું. એ જ ઘરના હોય, એ જ ભૂમિ છે ને, જન્મભૂમિ તો મારી પ્રાગટ્ય ભૂમિ એ જ છે મારી, આશાપુરા છે.
હા હા હા, એ જ. હા માં.
તકલીફ શું છે તને?
બહુ દુઃખ છે ને, બહુ ભુવા પાસે દોડાયું પણ મને ક્યાંય હારું,
હા, એ તો તે ગમે તો પાછું કેવા બાકી મેલવાનો છે, કસર તો મેલવાનો નહીં. હવે જે એટલી બધી જે પત્યું ને હવે મામા જોડે જ રહીશ હવે.
હા, પણ ક્યાંય બરોબર થતું જ નથી, સારું ક્યાંય થતું નથી.
ના થાય ને. તારી કુળદેવી પેલા તને ખબર નહીં?
હા માં, નથી ખબર.
ખબર છે? નહીં ખબર ને?
ના.
તારી કુળદેવી છે ને હર્ષદ માતા છે, હર્ષદ ભવાની, હરસિદ્ધિ, કોયલા ડુંગરવાળી, ઉજ્જૈન નગરી વાળી, રાજપીપળા વાળી,
હા, હર્ષદ માતા. હા હા વાળી. હા વાળી.
વિક્રમ રાજાની માતા હર્ષદ માતા.
રામવાળી.
હે, અને વિક્રમ રાજાની માતા હોય તો ઉગતા પોરની મેલડી ખોટી કોઈ ના થાય.
રામવાળી.
ઉગતાની મેલડી આપણી માં છે, આપણું માવતર છે, આપણા ગઈડીઓ વડીઓની એક દેવ છે.
હા
આ આપણા વડદાઓની એક નિશાની છે, એક યાદગીરી છે.
હા
આ જે મેલડી માં છે, ઉગતા પોરની મેલડી,
હા માં.
સમજી લેજો, આ તમારું દેવ છે.
હા, ઉગતાપુરની મેલડી.
હા, શંકા છે?
ના, ક્યાંય નથી.
ક્યાંય નહીં ને?
ના.
તો ક્યાંય ના હોય તો પછી કાળકા ભેગી હોય જ, હું મહાકાળી ભેગી રહે જ, હું પાવાગઢ વાળી જોડે હોય જ.
હા રામવાળી રામ રામવાળી. હા, રામવાળી.
બરાબર?
બરાબર.
કારણ કે તમારે મારી સેવા થાય થાય ને થાય જ.
હા મારી, હા સાચી વાત છે મારી.
મારી સેવા, હા મારી સેવા કરો છો તમારા ઘેર મઢમાં.
હવે તમે જેમ કહો ને એમ અમે કરીએ.
પાક્કું?
પાકું પાકું.
આગા પાછી નહીં કરવાનું તો વાંધો નહીં, બરાબર?
ના જરાય નહીં. બરોબર.
પછી હું એવું કહું છું કે આ રામો કોણ છે? રામો
મારા મોટા બાપા છે.
હે
હા
તારા મોટા બાપા થાય.
હા,
અલે આ તો ખરા આવી ગયું. ચો છે?
એ તો ઘરે છે.
ઘેર છે?
હા,
ત્યાં શું કરતા હતા પેલા?
પેલા શું કઈ નહીં, ભુવા પાસે જતા, બીજું તો કઈ નહીં.
ભુવા પાસે જતા હતા ને? હા જોઈએ એમ એટલે જ મારા લિસ્ટમાં આયા છે.
હા જતા હતા. હા
હારું આ તો ભૂલ પડશે, બે દિન કહેતો નહીં ને આ કઈને મને ખોરી કાઢ્યું એમ કે કેવી માતા છે તો મારું નામ ખોરી કાઢ્યું. હે આવું મને કેમ ખોરી કાઢ્યું? હે કારણ કે ધોતી વેટીને જતા હતા, પેલું ખમસોનું કેસ્યું, માથા પર કેસ્યું બહુ રાખે છે તમારા રામા બુવા દાદા કાકા બાપા ને જે હોય.
હા હા, મોટા બાપા.
હા મોટા બાપા. હવે એમને કહેજો એ કશું નહીં કશું નહીં તો એક દીવો કહેવાય, એક જ્યોત કહેવાય, જે ચામુંડ માતા ચોટીલાથી, ચોટીલા વાળી, હા ચોટીલાથી એમાં એક દીવો આવ્યો છે તમારે ઘેર, ચામુંડ માતાનો એક દીવો આવ્યો.
આમાં દીવો મેં ઘરે કર્યો તો માતાજીને વધાવીને લીધા હતા, ચામુંડા માને વધાવીને લીધા હતા.
કયા માતાજી? બસ એમ પાકું ને?
આજે પાકું છે મને
આ પાકો ચીકો હોય મારો, કારણ કે મને ખબર કાર્ય કર્યું છે.
ખમા માળી.
આ પણ મારી તોય મને બહુ ફેર નથી પડ્યો કોઈ
હા રિઝલ્ટ ના હોય. અરે હું કાળકા, હું મહાકાળી છું.
નથી આવ્યું.
અરે પાવાગઢની કાળકા છું, મહાકાળી છું, તારી કુળદેવી છું. આ બાજુ હર્ષદજી ભવાની, પણ હું તો હર્ષદજી તો ઠીક છે, પણ મહાકાળી તારી કુળદેવી લાગુ છું.
રામ મળી રામ.
ખમા.
હર્ષદ માતા તો છે જ ના નહીં, કારણ કે તમારી બે અટકો થતી હતી પેલા.
હા છે.
તમારી બે અટક હોય ને, કહેવાય ને સરનેમ
હા હા, અમે કેતા બધા મને
બે કરતા હતા સરનેમ, બરાબર? પેલા સરનેમ કહેતા હતા તમે, પરમાર કહેતા હતા,
હમ. આમાં
પરમાર કહેતા હતા. પછી ખબર નહીં ચાવડા કે એવું કંઈક બોલ્યા હતા. ચાવડા કોને? મકવાણા,
મકવાણા મકવાણા કહેતા હતા.
ખમા માળી.
મકવાણા, મકવાણા, મકવાણા અટક બોલતા હતા, બરાબર?
ખમા ખમા ખમા. ધન છે.
એટલે મકવાણા તમારી અટક પડી ત્યારે મર મરા એટલે કે શક્તિ, અને શક્તિના રૂપમાં હું એ મહાકાળી કાળી કાઢીને કાળી છું.
ખમા ખમા માળી.
રામ મળી રામ.
આગળથી તમારી કુળદેવી મહાકાળી લાગો છું. પાટલી વાળી, પેલી પાટલી વાળી શક્તિ માતા, સગત માતા, એનું રૂપ હું કાળકા છું,
હા છે છે.
ખમા માળી ખમા.
મહાકાળી છું. બીજી કોઈ માતા લાગતી નહીં. એટલે મને માતાના ઘરમાં દુઃખ થયું. અને એ જગ્યાએ તળિયાના દેવ, એટલે તળિયાની એક સિકોતર માતા, એટલે તળિયાની એક જોગણી છે.
ખમા માળી.
તળિયાની વ્યવહાર જે જગ્યાના છે ને, તળિયાની જોગણીમાં અને ચુડવેલ માતા છે, જ્યારના તમે વસ્યા ત્યારની ચુડવેલ છે.
ખરો માળી.
બાવરવાળી જગ્યા હતી એ. પેલા આગળ મોટી મોટી બાવળીઓ ખાડા ટેકરા હતા. તમારે ઘડીએ વખતે જ્યારે તમારે ઘડીએ વસે ત્યાં બાવરવા. જો એક વાત કહું, ખોટું ના લાગે, તમારા અસલ ઘર ચાર જ થતા હતા.
આ ચાર જ થતા હતા.
ચાર ઘર હતા, ચાર ઘર હતા તમારા અસલ ઘર, બરાબર? તમારા ચાર ઘર હતા. આજે ચાર ઘરની વસ્તીમાંથી તમારા આજે 22 ઘર થઈ ગયા.
22 થઈ ગયા, સાચી વાત છે.
સાચું?
સાચું સાચું.
બોલવામાં આગા પાછી ના હોય. ચાર ઘરમાંથી 22 ઘરની વસ્તી થઈ અત્યારે. અને 22 ઘરની ચુડવેલ માતા, એટલે ચુડવેલ માતા બીજું કોઈ નહીં. અને આગા પાછી ના થાવ તો કદાચ સેવક એ ચુડવેલ માતા હુવાવડ વાળી, જે હુવાવડ વાળી સિકોતર જેને કહેવાય, ભાઈ સિકોતર, જે હુવાવડમાં એને એક્સપાયર કહેવાય, મૃત્યુ થઈ ગયું ડિલિવરીના ટાઈમે. મહાકાળીને વધારી લેજે. હા, ચુડવેલ માતાને ખાલી કઈ નહીં તો ઊભી વાટનો દીવો હાલ દેજે, ખાલી એવડે આડી વાટનો, તાત્કાલિક આડી વાટનો દીવો કરી દેજે, બરાબર?
મહાકાળી માતાની રજા.
એને કઈ કરતો નહીં. જો વિશ્વાસ છે ને માર પર, તો અમે દીવો ના કરું તોય બેઠી છું, કારકા બેઠી છું, જરૂરી જ નહીં.
હા, પૂરેપૂરો 100%. હા, વિશ્વાસ વિશ્વાસ છે તો હું આવે.
આ તો ખાલી તમે બેઠા છો મારા જોડે, બાકી તમે ખાલી આવતા જતા રહો ને કે એક વખત નહીં અને ફરી નહીં આમ ફરી આવા.
હા
જો ઘરમાં શાંતિ થાય પછી મને માયકમાં કહેજો કે શાંતિ થઈ હવે.
હા
હવે કંઈક ઘરમાં ખુશખુશાલી આવી. હે સેવક, હે સેવક, આ બંધ.